કોડાય પુલ મહાવીર નગર ખાતે સમસ્ત બ્રહ્મ સમાજના સમૂહ લગ્ન મહોત્સવ યોજાયા. સમસ્ત પરજીયા રાજગોર બ્રહ્મ સમાજ કંઠી ચોવીસી દ્વારા ચોવીસ માંગ સમૂહ લગ્ન મહોત્સવમાં સાત જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને યજ્ઞોપવીતનો કાર્યક્રમ યોજાયો હતો. કચ્છ, મુંબઈ તેમજ ગુજરાતભરમાંથી પરજિયાત રાજગોર બ્રહ્મ સમાજના મોવડીઓની ઉપસ્થિતિમાં સંગઠનને વધુ મજબૂત બનાવવાનો ભાવ વ્યક્ત કરતા પ્રમુખ સુરેશભાઈ જોશી.
આજે ચોવીસમો સમૂહ લગ્ન છે અને સમસ્ત બ્રહ્મ સમાજનો ચોવીસમો સમૂહ લગ્ન. ત્રીસ વર્ષથી અમે સમૂહ લગ્ન કરી રહ્યા છીએ અને એની અંદર આજે સાત નવ દંપતી આજે એમના સમૂહ લગ્નની અંદર લગ્ન હતા અને સાત બટુકોની જનોઈઓ હતી. અને આ જે સમૂહ લગ્ન છે, કાર્ય છે, એ કોઈ એક વ્યક્તિથી નથી થતું, એના માટે ટીમ હોય છે અને અમારી પાસે સરસ મજાની ટીમ છે, દાતાઓની સરસ મજાની ટીમ છે. અત્યારે ઊભા છે આ મંચ મંચસ્થ ઉપર, એ દાતાઓ હર હંમેશ અમારી સાથે રહે છે ત્યારે આ બધી વસ્તુઓ શક્ય બને છે. એની સાથે અમારી પાસે સરસ મજાના કાર્યકર્તાઓ છે, આપણે કમલેશભાઈ છે, હિંમતભાઈ છે, રમેશભાઈ છે, મારી સાથે મુકેશભાઈ ઊભા છે, એ પણ દરેક વસ્તુનું નાની નાની વસ્તુનું ધ્યાન રાખતો હોય છે. પછી એક બીજા મુકેશભાઈ છે, એવી રીતે ઘણા કાર્યકર્તાઓ આની અંદર કામ કરતા હોય છે. એટલે આવતા વર્ષે અમે પચીસમો સમૂહ લગ્ન છે, એટલે સિલ્વર જુબલી છે, એમાં અમરભાઈ અમારી ઈચ્છા છે કે એની અંદર કંઈક અલગ કરશું, નવું કરશું. બીજી અમારી કલ્પના એ પણ છે કે આ સાઈડ ડાબી સાઈડ જે જગ્યા જુઓ છો એના પર ડોમ બનાવવાની, તો એવી કલ્પના છે કે આવતા વર્ષ સુધી એની અંદર કંઈક નવું કરશું એવી કલ્પનાઓ છે અને ઈચ્છાઓ પણ છે. અને આજે અમારા જ્ઞાતિબંધુઓ બધા આવે છે અને હર્ષો ઉલ્લાસથી એક ગેટ ટુગેધર થતું હોય છે. સમૂહ લગ્ન એકબીજા અમારે આ જે સોળ ચોવીસી છે ત્યાંના બધા ભાઈઓ આવે, દીકરી આવે, દીકરાઓ આવે, કોણ કેટલું ભણેલું છે, કેવી રીતે છે, શું છે, અમુક જણા તો પંદર પંદર વીસ વર્ષ રહીને મળતા હોય છે. તો એ બધી વસ્તુનો આનંદ છે ને એ અદ્ભુત હોય છે. અને આવતા વર્ષે સમૂહ લગ્ન આપણે હજી પણ આના કરતાં વિશેષ કરશું એવી કલ્પના સાથે અસ્તુ, જય સમાજ.
સમાજના સંગઠનની વાત કરીએ તો લગભગ મારી દસેક વર્ષની ઉંમર હતી ત્યારથી સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે. સમૂહ લગ્ન તો દરેક સમાજના યોજાય છે, પણ વિશેષ આનંદ એ છે કે અમારે અહીંયા સમસ્ત બ્રહ્મ સમાજ ચોર્યાસી અમારી જ્ઞાતિઓ છે, પેટા જ્ઞાતિઓ, પણ અમારે અહીંયા પરજીયા રાજગોર બ્રહ્મ સમાજ દ્વારા સારસદ હોય, પુષ્કરણા હોય, ઓડિચ્ય હોય, દરેક સમાજના કોઈ પણ બ્રાહ્મણનો દીકરો કે બ્રાહ્મણની દીકરી હોય એમને આ જગ્યાએ સમૂહ લગ્નમાં લગ્નમાં જોડાવાનું હોય છે અને જોડાય છે. આનંદ જ એ વાતનો છે કે એક સમાજ કોઈ હોય ને એક સમાજની દીકરી કે દીકરો નહીં, કોઈ પણ સમાજની બ્રાહ્મણની દીકરી કે બ્રાહ્મણનો દીકરો, એ વસ્તુનો અમને એટલો આનંદ છે કે આજે ચોવીસ વર્ષ થયા. ચોવીસ વર્ષ આવી રીતના ચલાવવું, સમાજને ભેગો રાખીને ચાલવો, સમાજની જેટલી પણ પેટા જ્ઞાતિઓ અમારી બ્રહ્મ સમાજની છે એ દરેક જ્ઞાતિને સાથે રાખીને ચાલવો, એ વસ્તુનો અમને આનંદ છે. અને આવા દાતાઓનો સાથ સરકાર મળતો રહે છે, એમનો પણ ખૂબ ખૂબ આભારી છીએ. અસ્તુ, જય સમાજ.
મિત્રો, જય પરશુરામ. પરજીયા રાજગોર બ્રહ્મ સમાજ કંઠી ચોવીસીનો આ ચોવીસમો સમૂહ લગ્ન છે. વિવિધ દાતાઓના દાનથી અને જ્ઞાતિજનોના સહકારથી આ ચોવીસમો સમૂહ લગ્ન આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ બધા સાથે મળીને. અને આવતા વર્ષે પચીસમો સમૂહ લગ્ન આપણે યોજવાના છીએ સમાજ સાથે મળીને. તો એ પચીસમાં સમૂહ લગ્નના તમામ દાતાઓ પણ હમણાં જ થઈ ગયા છે. એટલે ધીમે ધીમે પચીસ વર્ષની મંજિલ આ સમૂહ લગ્નમાં સમાજ છે કાપી છે. અને આજે પણ વિવિધ ચોવીસોમાંથી અમારા અને સમસ્ત બ્રહ્મ સમાજના વિવિધ આગેવાનોએ આજે આ અહીંયા સમૂહ લગ્નમાં હાજરી આપી છે. અને આજે સાત દંપતીઓએ પ્રભુતાના પગલાં માંડ્યા છે અને ખૂબ સુંદર રીતે સમાજમાં એકતા, સમાજમાં સંપ અને સંગઠન વધે અને એવા માહોલ સાથે ખૂબ સુંદર મજાનું એક આયોજન થયું છે. આજના જે સમૂહ લગ્નના દાતા છે એ તમામ સમૂહ લગ્ન દાતાઓનો અમારી કંઠી ચોવીસી આભાર માને છે. અને આવતા વર્ષે પચીસમાં સમૂહ લગ્નના જે દાતાઓ છે એનો પણ આ કંઠી ચોવીસી દાતાઓનો આભાર માને છે. તો એમ કહેવાય છે કે બધાનો સહકાર હોય, બધાનો સાથ હોય તો જ કોઈ કાર્ય બની શકતો હોય છે. તો આજે અમારા સમાજના વિવિધ આગેવાનોએ ખૂબ સહયોગ આપ્યો છે અને ખૂબ આનંદથી આજે આ સમૂહ લગ્ન ઉજવાઈ રહ્યો છે.
સાહેબ, આ સમૂહ લગ્નમાં અમે લોકો ઘણા વર્ષોથી આવી છીએ, ઘણા એટલે ઘણા બધા વર્ષોથી આવી છીએ. શરૂઆત થયું ત્યારથી, ભલે બે ચાર વર્ષ પછીથી ચાલુ થયા, અમે લોકો આવી છીએ. અને અમારી કચ્છ ચોવીસીનું આ કંઠી ચોવીસીને સાથ સહકાર પૂરેપૂરો હોય છે. એમ અમારે વધારે પડતા કચ્છ ચોવીસીના દાતાઓ અહીંયા બને છે. અને સમૂહ લગ્ન એક હવે હરેક સમાજ માટે ઉપયોગી વસ્તુ છે અને જરૂરી પણ છે એમ. એટલે હરેક સમાજે સમૂહ લગ્ન યોજવા જોઈએ, એનાથી કરીને નાનામાં નાના માણસોના સારી રીતે લગ્ન થઈ જાય અને ઉપયોગી થાય અને એક મોટામાં મોટી બચત થાય, સમયની સમયની બચત થાય, પૈસાની બચત થાય અને બધા ભાઈઓ મળે. બધેથી મોટી વાત એ છે કે અમે અહીંયા આવીએ ત્યારે અમને ઘણા બધા એવા મળતા હોય છે દર વર્ષે એમ, અને આપણને બહુ આનંદ આવે છે. એક આનંદ માટે કેવો તો અમે આવીએ છીએ અને સમાજનો પ્રોગ્રામ છે એટલા માટે આવીએ છીએ અને ઉપયોગી થવા માટે પણ આવીએ છીએ અને અમને બહુ મજા આવે છે સાહેબ. અસ્તુ ભવંતુ, જય.